ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
હવે દે. હવે આગળ તો બૂમો બોલે થાકી ગયું બાપા. હા, તો ઘરને બહાર ને કોને મળતું મળતું ડોશી. અલે તારી શું બોલો? અલે સરપંચ જોડે શું બોલો? મારા વાગતો નહીં પછી ને ભાઈ. એ તારી આવ
有人。
એ વાઘ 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 સગાજી ખેતરમાં વાઘ આવ્યો કોછો લે. વાઘ આવ્યો, વાઘ આવ્યો. હા હા, આટલામાં તો કોઈ દેખાતું કોઈ કોઈ દેખાતું જ નહીં આટલામાં તો.
ઓ કરશનજી, અરે સની બૂમો પાડી રે
એ ભલાજી શું કરો? લે ઉપર લેતા આવતો ને એટલે ખબર ઉપર વાઘ આવ્યો છે.
તે વાઘ તો.
આ ઉપર શું કરું બુહા, ઉપર શું કરું?
હા, માર તો ઘર બહાર હતી, ઘરમાં રહું એટલે તો લેબડો ઉપર તમે નહીં શું કીધી તેરા
તો આમાં ફાય ખાઈ જાય એનું હું યાર, તો ઉપર ઉપર કરું ને તો ને તો
તમારા કરતા તો બધા બીક મને રહેશે.
તો મને બી ક્યાં સગા હું રિક્ષા વાગતો સગાજી ખેતરમાં.
હા,
હા તો ઉપર હો
ઉભા રહો, હું નેચો આવું.
ને તો આવો હેડો, બતાવો તમને. મારો ઓરસો ઉપર ચડી ગયો છે કીધા વગર.
હા, તા કીધા વગર ચાલુ તેરા તો કઈ ચાલ્યો તો
તો હવે કોક મળી જાય લે તો આમ તો આમ વાઘ વાઘ કોક મળી જાય. ઉપર બે વાત કરો, ઉપર બેઠા બેઠા આ મોસે ભેજાતા નહીં
અમે એ નહીં ના થવાનું તો થઈ ગયું હો ગામમાં.
થઈ જ ગયું તા. તો ઉપર શું કરો હતા? કોક મળી જાય હમણાં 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 કહું લેતા આવો.
બધો મરી જતો પાર આવે એમના નોમનું. હા, નો પાર આવે એમના નોમનો.
હા
હાય
અહીંયા પ્યા.
હાય, મારું તો ઘર ગનો કે બધું જે ગનો એ અહીંયા જ આપણું.
હા,
હાય,
હું ભરાજી મસ્ત ખબર.
હા
હું આ તો ખેતરમાં ખેતરમાં હતો બરાબર.
બોલો.
અને સવારે ખેતરમાં હું જોયો, નજર પડી, જાણો ખાખરામાં આવ્યું તો જોયો તો વાઘ રીસ છે.
હા, વાહ તો પણ કહું આપણે બે જઈશું ને તો કોઈ હે ને કોઈને મોરે બધા બોલાવીને લઈને જઈએ.
ઓહો હા, બોલો ભલાજી. હા હા હા, એવું કહું પણ હતા.
હા ને, તો તે બધા લઈને જઈશું ને તો આપણી વાત પહોંચશે.
સારું. હા
પણ એકલા જઈશું ને આ કાલે તું કોકના કહીશું ને તો કોઈ નહીં મોને.
હા, કોઈની મોં કહો આપણે જઈએ, આપણે જઈએ.
હા તો એમ કરો, તમે હે ને હવે જો જનાજીને ફતાજી બોલાવતા આવો ના હેડો, બે હંગાત જ જઈએ.
હા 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 હા, ગતા જઈએ, નકર ખબર પડે.
હેડો હેડો, બે હંગાત જ જઈએ.
હા હા
બોલો. અરે કરશનજી, અરે હેડો, પેલા સોમાજી હોઈ જાય.
હા હા,
હેડો. હોવા
એને કહી દઈએ.
ઓ સોમાજી હોઈ ગયા?
રાત તો હમણાં થતો
હા
બલાજી
જો અત્યારે તો હું હે ને વાઘની ખબર લઈને આવ્યો હે, પણ હું નહીં લાવ્યો, કરશનજી લાયા.
હા હમ હમ
બે જો વાઘ.
વાઘ આવ્યો પાહો તો કરે આવ્યો કે
ઓવા અને ઓ સગન
સકરાજી ખેતમ એમ કે છે.
હમ આજ પાછો આ મળી ગયા તમને?
ઓવા મળી, હું તો લેપટોપ પર હુઈ રહ્યો હતો.
હું તો રિક્ષા જો ના વાગે.
અમને વખારો કરીને બોલાયો કે વાઘ આવ્યો, વાઘ આવ્યો.
હા,
તો મેં વખારો કર કચો કરી આવ્યો તો કે પેલા સકરાજી ખેતરમાં આવ્યો.
એમ નહીં, તમારે કોઈ બીજું કોઈ કોમ ધંધો નહીં?
અરે હું આ તો ખેતરમાં જતો, બરોબર, મારા ખેતરમાં જતો હતો. હું જામો કાકા જો તમે વાઘ વાઘ જોઈને આવ્યો.
એ કૂતરો કૂતરો કોઈ ભૂંડે ભૂંડો છે.
ના લે, હસી વાઘ પટ્ટારો હતો.
હમ પટકારો તો
કરશનજી, હું નતો કહેતો, સોમાજી તો ભાગ્ય મોને
હા, હું કહેતો હતો.
આ ચૂક લાવ્યો.
હા તો હા તો
હાચું આવ્યો બસ. આ કરશનજી કીધું.
હા લે, આપ એકલા લઈ જાઉં.
હા,
આ બધા અંગાત બે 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 કરો બધા
બધા ભેગા કરવા
તેમ કરો,
આ ગમે
પડે
એ નહીં, તમે બી હવે હું
કરો પછી તો ચેડો.
ના.
બોલાવતો આવું.
હા, બોલો તો આવજો.
આજ બોલો તો બોલતા બધા હું તૈયાર કરતો જો બોલતા
બોલો તો મને ભૂત જાઉં.
હા, બોલો તો આવજો.
વાઘ વાઘ વાઘ. આ તો ખબર ફેસલો થઈ જાય કે વાઘ આવે કે કૂતરું આવે કે ભૂંડો આવે કે રોધો ચમ નહીં આવતો.
અરે રિયલી વાઘ છે એમ બે બે જોન આવે યાર.
આવા દે તમને જોઈએ અમે કેવા વાઘ આવે છે.
હવ
એ બધા જોન જોયું ને, ડૉક્ટર કયો હતો, બધું બધું ફાટી ગયું બધું. આ તો આપણે કહેતો, આપણે કામ કર્યો હતો, પણ હવે આપણે અહીંયા ઘેર બરોબર મમ્મી તો કઈ મટી જશે આપણે તો. બરોબર, અને ફતાજી કાઠું પડી ગયું હો.
તાન
ગમે તેમાં ભાઈઓ ભેગા થઈને આ કરીએ. હે હે ભલાજી ભલાજી ભલાજી, તો દે તો દે તો આવ્યો.
હા, બોલાવો, બધો વાઘ આવ્યો અગિયાર સકરાજી ખેતમ.
હું જો આ જોને હું કહું છું તા ફતાજી.
કોણ? હા
હા, મારે હા વાગે પર આપણે તોડે.
હા,
હા,
અલે આ ફતાજી.
જો હા, બે બે હાલ મેં આ દવાખાને જઈને દવાખાને હાલ જઈને આયા.
હા, એ નહીં, કાલ તો હવે મળે મને, તમે નતું કીધું?
હા, અલે ભલાજી, આ એકલા એકલા બધું પાડું પાડું ખોવા ગયું તું તે જ્યાં તો ધોવા.
હા, તે તો આયા તા. એ નહીં જનાજી, પેલું તળાવ છે ને, એમાં મેં કીધું હતું કે અંદર ના જતા, વાઘ છે.
હા હા, ઓવા હા,
ચાલતે ખુદ હું ઈથી બી ના હતો તો એ મારા કીધે કીધું તો એ માણસ અંદર મારા ખાવા ગયો.
લાગા. અરે તો કે ક્યાં કે તોડ્યા તાલામાં તાલામાં તોડ્યા મને ક્યાં.
હા, તો મારું કીધું મને હોત તો આવી દશા હોત.
હા, એટલે ભલાજી, હું કહું છું, આ આવું તો બધા ભાઈઓ કેવું પડે યાર.
હા, તાન
બધા ભેગા તો મળીને મળીને જઈએ આપણે. આ તો કોઈ કહેવાની રહ્યા.
આ કહું છે. હા, બધું મેકો, અત્યારે વાઘના પારો જરૂરી છે.
હા હા હા
તમે બધા હે ને તો પોકો સોમાજીને, તો હું રમણજીને બોલાવીને આવું છું.
હા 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 જો જો હો હો સકાજી, હો હો મસ્ત છોકરી જાય જાય ફતાજી.
હા,
આજ તો આખી રાત છે ને પુષ્પા મૂવી જોઈ અને ઈ હવારમાં જ ધાર્યું લઈ આવ્યો પુષ્પાનું. હા, અને આજ તો વાઘ દેખાય ને તો સારું કાપી નાખું. શું કહેતું તું પેલું? આ કોક દાઢી. હા હા, હરગીજ ઝુકેગા નહીં. હા, મારે તને ઝૂકવાનું નહીં આ વખત તો આજના હોમાં. હવે આ ધારિયાને મસ્ત ધાર કાઢી છે ને, આ વાઘને હાથ તો કાપી નાખ. એ છોકરા અહીં ના રાખજો, ઘેર જઈને હુઈ જાવ, નકર વાઘ આવ્યો ખાઈ જશે. જા ફટાફટ. અત્યારનો તેની ઓમથી આવે લે, ઓમથી આવે ને પેલો પહાડથી આવ્યો તો કાપી નાખ અમને. એટલે કે આવું પડે, આ તો બધાને જાહેરાત કરી દેવી પડે. એટલે ના, આવી રીતના નતો હેઠતો પેલો યાર કોક. આ ગભા મૂકીને હા ઓમ હેઠતો તો. હા.
ઓ રમણજી, અરે ચમ જો હેડો કોને થપાયો તો હું?
ના, મેં ઝુકેગા નહીં સાલા.
હા હા, એ બધું મેકો. વાઘ આવ્યો સકરાજી ખેતમ.
હા, આયો હન, હું એના જ શોધવા નીકળ્યો.
ઓવા ઓવા કહું હેડો, નકર હા ને કોકને ફાડી ખાશે.
હા, અરે ભલાજી, એને ફટાજીને પાડું ખાઈ ગયો ને તો એમ હું કશું ના બોલ્યો, પણ હવે તો એને મારા ભાઈબંધ ઉપર હાથ ઉપાડ્યો હ, એને મારા ભાઈબંધ હોમાં અગ્રી કરી હે ને, તો એને તને હું ભમાઈ નાખું, તને એને ખબર નહીં કઈ.
હા હા બરોબર. હા હા, પણ એમ તો આગળ હતી, પણ જો હતો.
એટલે પણ જો તો પણ આ હું આમ નાખતો હતો ને,
હા, તે નક કયો ને નક નક કર્યા હોમાં.
હા હો અમો પણ જો કર્યો હા એમ બસ.
હા હા, હેડો જલ્દી, નકર જતો રહેશે ચોક.
હા એમ. હા, અને એને ખબર નહીં કે આમ કના એરિયામાં પગ મૂક્યો હોય નહીં. હા.
હા, નફો નફો.
ચલો ડેડા ભલા તો ચલો ચલો ડેયા.
ચીકવા હજુ તને બોલાવા ગયા, હજુ નહીં આયા બોલો.
આ પેલો વાઘ હાથ ચુકલો હોય તો નાઈ જશે.
હા, હજુ જ છે.
હું જોઉં કે આ વાઘ પૈસા પૈસા નાખો લગભગ આટલું
હા હા, કાઢમાં આવતો નહીં ને, બે બે ના જાય બોલો. આપણે બી એ બાકી બનો કોક ને કહું પડે આપણે.
હા
હા
ઓ સોમાજી, સોમાજી
યાજી
જ્યાંજી ફતાજી બે બે
કાજા કસી
બે ફતાજી
લે
આ તો બે બે બે
પાછળ બે જો ને ખાટું તૂટી જાય. ઓહો
દવાખાને ના કે
દવાખાને જઈને આયા.
ઓહો,
યા ફટાજી તો જબરું કરી.
આ જોયો, દવાખાને જઈને આયા.
તારું
ચલો હતો કૂતરો.
એટલે કૂતરો નતો લે હવે સોમાજી,
કૂતરો નતો, વાઘ હતો.
હા લે મને લે શું વાગે તું રે હોય
વાઘે તો લે.
હા, વાઘ તો રે યાર.
આમાં
તો તમે એવું કરતા હતા તે?
પાડું ઉધવા જતું પડા પડા એનો ખન ચલ્યા.
હા
એનો પાટું તો કોઈ બે હજાર ખોવાઈ ગયું એક.
ટોકા બોકા આયા કે?
હા, તો કાં તો કોઈ ઓપરેશન, ડૉક્ટર કે ઓપરેશન કરવું પડશે.
હા,
પણ આ તો પાટા બધું કર્યું છે, જોવા કે ના કે ઓપરેશન કરવું પડશે. આપણે અંદર નખ નખ અંદર અંદર ઉતરી ગયા બધા.
તો તેને વાઘના તો લગ.
આખા નખ આખા બધા અંદર પડી ગયા બધા અંદર.
લોતી લઈ લેવા કઈ.
આ આ આ આ આ બસકું પેલું આખું લત્તીનું બધું કાઢી નાખ્યું હોય બહુ ખરાબ.
મને તો લાગતું નહીં એવું કોઈ વાઘ હોય તો કોઈ પૂરા કરી નાખે.
એટલે એવું કહેતા હતા, એ એવું કહે છે મને કે એટલા બચાવ કોઈ ના આવ્યું, કારણ કે મારા મારી શક્તિ આવી ગઈ ને કે જય માતાજી કે બાકી નાખી દો કે નાઠો કે હું શું કહેતા
વાહ વાઘ હતો યાર.
હા હા, મોની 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 હેડો હેડો.
હતા, શું કહેતા હતા.
તો જરા રહ્યા છે.
એ ભલાજી હાલ આમ આમ ગયા રોટી આમ ભલાજી ભલાજી
બરાબર.
બાજી. હા,
ઓ
આમ જ્યાં રોટી કે આવું આવું
તો કઈ ચલો એમ કે વાઘ ચોક વાઘ બાળી ગયા કે વાઘ બાળી ગયા એમ બધું કરે.
જે કે એ તો કે રમણજી.
મને હારું ઊંઘ આવી હતી તો ગોળને કે વાઘ આવે વાઘ આવે કરી પછી ઉઠાડી દીધો.
હા, અલ્યા ભાઈ સુમાજી વાહ, સાચું છે, સાચું છે ભાઈ, સાચું મોનો, સાચું છે, ખોટું નહીં ભાઈ.
સાચું હ. સાચું છે કે આપણે તો
હા સાચું હે ને, તો આજ વાઘનો પૈસા નહીં રહ.
બસ જો સાચું છે, હું એને તો માનતો પણ મને જોયે તો ખબર પડી અને
સાચું જ છે ને ત્યાં. તાવ
આવજો
મારા પાટા પગ તૂટી ગયો જોયો એટલે.
અમે તો બે વાર વાઘ જોયો, બે વાર.
આવજો આવજો તાન.
અને આ પાછા એકલા નાઠેલા, પાછા એકલા એકલા નાઠેલા ખોજવા પાડો હજવા.
તાવ ડોબો
હા, બે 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 આવજો આવજો.
ડોબો ને આ
ઓ આવા કંટાળી ગયા યાર.
વાઘે તો ખરું કર્યું.
અને ભાઈ, હા હા, ગામમાં રહે છે આ બધા આખા ગામમાં.
હા, આ વાઘ ને આ વેમ જતો તમારો વેમ છે બધાનો.
હેડો હેડો કાકા.
કશું એમ નહીં.
ઓહો હો, આ બોલા ઓ બે રમણજી બે.
હા,
બેહો બેહો ભાઈ,
તાન
અને તમે તો શી ખબર ગોમ બધો આખો ગોમ બોલાવી જતા કે?
ક્યાં લે જતા બોલાવા લે.
આ હતા ને તા એ બે હવે શું કે પાછા ખબર?
આટલી બધી વાર ખબર ના હેવાનું હોય.
હા,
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 મેં ઝુકેગા નહીં કે તાન.
પુષ્પા. ઓહો હો હો હો
એટલે જોઈએ પુષ્પા કોણ છે, વાંક લઈ ગયા
પણ એમ નહીં.
હા,
તો.
અને હું આવું હું લઈને આવ્યા એમ બધું શું લઈને આવ્યા?
દાંતેરું.
દાંતો લઈને આવ્યા? વર્તવા ચાર બાર વર્તતા કે તાન
લે દાંતેરું નહીં, આ તો પુષ્પાનું ધાર્યું હ.
તો હવે લઈ આવ્યા બહાર.
પુષ્પા જોડી ગયો તો માગવા
ઓહો, મને હો ભલાજી એટલું ખરું તો આ વાઘ આવી ગયો ને એક જ ઝાટકા વાઘનું ડોચું આઘું પડી ગયો બધું.
હા, મને લાગતું ને વાઘનું પડ્યું હોય તો રમણજીનું પડ્યું હોય.
ધાર કઢાઈને આવ્યો.
હા, જોઈએ તો એટલે
હેડો હેડો ભલાજી, તમે આરામ કરો ગાડી.
હેડા તો હેડા બતાવો હેડો મોરતો છે જે જોયો મોરતો.
હા અરે
હેડો
આમ કોઈ શાંતિ હો.
ફતાજી, ના તમે ઊંઘો તો
આજ તો સોમાજી
હા
તમારે હેરાવું નહીં, અમે જઈએ.
વાઘને ખબર નહીં કે કના એરિયામાં પગ મેલ્યો હોય ને.
હા,
તમ કહે ને સોમાજી, મારે ખબર હે ને તમને કે મારે ઊભું રહેવાનું હતું સરપંચમાં, પણ ત્રણ ચાર કેસ થઈ ગયા ને એટલે મને કોઈને સપોર્ટ નહીં કર્યું. નકર ત્યાં નહીં હતા તો મુખ્યમંત્રી બની ગયો હોય. હેડો ને હેડો, કને
સાચું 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 સાચું
હા, અરે હાચું હાચું.
એરિયામાં આવ્યો હોય ને ભોન પાડું.
ભલાજી આરામ કરો તમે, હેડો.
હા હા, આપણે.
હા, કરો તમે ઊંઘો અમે આવીએ. હા, તો જો નાખ્યો બહાર તો તો
ના હું તો કોલે જાઉં.
વાઘ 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 વાઘ.
તમારી પેલું કોણ હે?
અરે કોણ છે? અરે સકાજી, સકાજી, ઓ સકાજી, ઓ સકાજી,
હા,
મારા
મારા મારા કોને મારે?
ખબર.
અરે મારા કોને? ઓ સકાજી, ઓ સકાજી,
એ બચાવો.
હવે સમાજી લાલ બૂમ થઈને આયા હતો.
જો જો, હો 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 હો, લોકો મારા જો જો ગળા ગળા થઈ ગળા થઈ ગયા.
જબર.
ઉભા કરો, ઉભા કરો.
બરાબર તો જોવો ને.
ઉભા કરો પેલા, ઉભા કરો.
આ જો
આ પંજો માર્યો જો.
ઓ જો પણ મારે હું ઓ
હા, પંચો મારે. હે
ઉભા ઉભા.
જો ને.
યા જો વાગો વાગે છે.
વાઘ વાઘ વાની વાની વાની
એટલે પોઈન્ટ બોલે, પોઈન્ટ લાવે, પોઈન્ટ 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 લાવે નહીં. પોઈન્ટ લાવ, પોઈન્ટ બોલો, પોઈન્ટ બોલો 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 બોલો
બેઠા કરો, બેઠા કરો પેલા.
પોઈન્ટ લાવ, પોઈન્ટ
ચેના તારે લે? હા,
આ ચાર આય તો બહાર નહીં આપણે.
તો તું કોઈ બાય હતા આપણે.
હા,
એ અરે જોઈ તો લેના હે ભાઈ.
જી ખબર.
બોલો બોલો.
ના જામાં કોઈ ખરું તો ખરું. મુન મુન આ રોજ મારી.
સકાજી.
સકાજી બોલો, બોલો સકાજી, બોલો. ઓ સકાજી,
સકાજી.
હા,
અને
ભલાજી તમે
તાન
ઓહો હો, હું હું થયું?
શું થયું?
લો લો નાખ્યા.
વાઘ
અરે વાઘ નહીં આવે છે.
વાઘ નહીં, અમે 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 છીએ.
અમે હા
વાઘ નહીં, અમે છીએ, અમે છીએ.
શું થયું તું બોલો તો ખરા, શું થયું?
બોલો બોલો બોલો, શું થયું?
વાઘે મારે
ઓહો હો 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 હો,
હા,
એમ નહીં, અત્યારે બધું રાજો દવાખાને લઈ જવાનું કરો.
હેલો, એટલે મારી સગાઈ તો અમારે પેલા ફતાજીને મારે બહુ.
લોહી બધું વધારે હેડી ગયું.
એમ કરો, હું જાય બે દવાખાને લઈ જઈએ, તમે બધા વાઘને ફરી વળો.
હા,
હા
પણ લે વાઘ આવ્યો તો અહીં, મારે એમ કેવું છે.
ના ના ના, જેનાજી હે ને,
વાહ. બોલો.
હા
એક કામ કરો, જેનાજી અને ના હોય તો કસાનજીને મોકલો, તમે અમારા હંગા ઠેરો.
હા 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 હા, હેલો,
જઈએ આપણે બે જઈએ.
ખરેખર
હા
હા હા
હા.
હા,
બલાજી, તમે મારા હંગા ઠેરો.
હા, તો
બીક લાગે છે યાર મને.
ના હોય તો સોમાજીને દવાખાને મોકલો, આપણે બે જ જઈએ.
મારે નહીં આપવું, તમે જઈ આવો.
એ ના યાર, વાઘને તો પાર દઉં અમને. હા, ઝુકેગા નહીં.
હા, રમતજી હું લે પીવો પડે રમતજી તો છે.
એમ નહીં, પકડ પકડ પકડ.
એ સમાજી, એમ કરો, તમે બધા હે ને, તમે બધા હે ને લઈ જો રમણજી કે હે ને,
પકડ.
ભાઈ એમ નહીં,
અમે બે જ જઈએ.
ના બરાબર.
આ બધી વાત છે, વાઘ આવ્યો તો અહીં, મારે કેવું એમ છે. પણ
મારા ખેતર
હજુ ભાઈ, અલા ભલાજી, હજુ હજુ પેલા હજુ અમારે કે વાઘ આવ્યો તો હે કે હજુ આટલા માં દેખાય
તમારા ખેતરમાં નહીં આવે બાપા. હા,
અલે બે જણ
તો
આટલું બધું દેખાય તો ખબર નહીં પડી.
પાડે તોય
બોલો.
મારા તારે તો તારે ખબર પડશે કે મો વાઘ આવ્યો.
એ નહીં, સકરાજી કે અમારા ખેતર, પણ તમારા ખેતરમાં નહીં આવ્યો, જંગલમાં આવ્યો વાઘ.
હા હા, એટલે ચાંદનો આટલો ફરતો પડે છે ભાઈ, બધા પેલા ફતાજી મારા.
પણ એ એમ કહેવા માંગે હા કે એમના ખેતરમાં હતા
હા,
હા હા હા
એમ કરો.
જો રમણજી, આ વોક છે ને કોનો છે? આ ભલ્યાનો વોક છે. અત્યાર સુધી એને સોળ થોડું કર્યું ને, આ જૂઠું બોલ બોલ કરતો હતો ને કે વાઘ આવ્યો, વાઘ આવ્યો, પેલું શિયાળા આવ્યો, કૂતરો આવ્યો, આ એનો પરિણામ એનો છે. જો એને આપેલે પહેલી સાચું બોલતો હોત ને તો અત્યાર સુધી આવો તો દાડા ના આવ્યો હોત.
એટલે જેનાજી
એ તો સાચી વાત.
હા
આ વાઘને ગામમાં લઈને આવ્યો હું, એમ હું લાવ્યો.
એની વાત નહીં, જો ત્રીજેથી સાચું બોલ્યો હોત ને તો એ જતા જોયો ને એ દાડે મોડી ગયા હોત.
હા હા સાચું સાચું. હા, બરાબર.
પતી ગયું.
સાચું વાઘ હતો, સાચું વાઘ હતો.
હવે વાઘના હોમો હું જાય. હેરો રમણજી, તમે
આમાં આમાં આમાં
અને
બધા ઘેર જો,
સોળવાની વાત નહીં હતી.
હું તંબુ છે તમારે.
તમે બધા ઘેર છો.
જો આમાં
એ એ ભલા, હું તો આવું હું તો હું કહું,
હા, તાર હવે તો એટલે માકાને ગામમાં આવ્યો ને
એમ નહીં,
અમને
અરે તું તું મરી
એક કામ
હવા નીકળી જાય ભાઈ, અમને હવા નીકળી જાય.
જાય અમને.
મારે મારી ખાઈ જતો તો એને મારા ચિંતા
એક કામ કરો.
પણ મારી વાત સાંભળો પેલા, સાંભળો વાત મારી.
નહીં. હા,
તમે સીધા હાથ હાથું બોલતા હોત ને તો આ બધું ને જો આ હોન હાલત પેલા ફટાકીની હાલત આવી ના થાત.
હા તો હા, એ ના, હા, એને હું નથી હોય, એ નથી હોય.
તમે અમે અમે વિશ્વાસ કર્યો તમારા પર.
પણ ચાંદુ સાચું બોલતો તો તારા
હા, એ નથી હોય.
તમે પણ તમે પેલા જુઠ્ઠું બોલો, અમે વિશ્વાસ ના આવ્યો તમારા ઉપર.
વિશ્વાસ કર્યો હોય તો તેને તો માફી માગી દે.
એટલે વાત તો
મેં
એટલે તો તમારી આ જૂઠ અમને ભારે પડ્યું છે આ તમારું.
હા, એ એ હેનો બાપુ
આ જૂથ તો ભારે પડે જ ના દે, ના મોનો તો.
તું ના માનો.
મરી જાય, મરી જાય યાર.
આમાં શું આમાં આમાં બધું આમાં આપણા આપણા આવ્યો માં
હા સોમાજી,
હા
તો વાઘને
તમે
સોમાજી,
ચમચ ઠેકાણ લગાડવાનો
ઓ અમને દવાખાને
હા
હોય એમાં આપણા પર રહ્યું તો
લઈ જાઓ. હા હા, દવાખાને લઈ જાઓ અમને.
હા, હેરો બધું મારી ભૂલ છે, માફ કરી દો. તમે અમને દવાખાને લઈ જાઓ, અમે રમણજી બે જોઈ લઈએ. હવે
ના આમાં કોઈ જેવું નહીં. અમે બધા પર આખા આખા કુટુંબ પર, આખા ગામની આબરૂ પર આવ્યું. એટલે અમે કોઈ કોઈને અમે કશું થવું ના જોઈએ. હવે જ્યાં થઈ ગયું થઈ ગયું, બરાબર.
બધા હા, બધા જઈએ. હા, બધા જે છે.
તો આપણા નહીં ભગવાન પોસરા ત્યાં બચી ગયા, નકર વાઘ કોઈ ભેગા જીવતા.
હા, ના મેલો ખાઈ જાય ભાઈ, એ મોજ નીકળ નહીં.
એટલે અમે એમ કરો, અમે બધા કરો, અમે પ્લાન કરો. પ્લાન કર્યા કોઈ વાઘ વાતમાં આવશે નહીં.
બરાબર. હા, હા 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 હા, બરાબર છે, બરાબર છે,
એટલે અમે બધા ભેગા ભેગા કરો, કુટુંબ ભેગું કરો, પછી ખબર પડશે.
એ નહીં, તમારી વાત સાચી બરોબર, પણ તમે અમને દવાખાને લઈ જાઓ, અમે ખાલી ચેક તો કરતા એ ખેતર એમને એમ કહું છું.
બરાબર છે. હા, નહીં ચેક કરવું, નહીં ચેક કરવું બાપા.
અરે તને ફાઈ કાઢજે આ ચાલુ તો છે હમણાં નહીં હમણાં.
આમાં આવું તમે થશે પણ બે નહીં, એટલે બે હોય, બે ગોઠે ના ગોઠા પછી દસ જણ ના ગોઠા, દસ જણ માં નાખા તો આમાં બે બે તો
પણ એ બે જણ છે, અમે એકલા નહીં.
એ વાઘ કોઈ આવડું કુકર્યું નહીં આવતું.
પડ્યા.
એ ચેવડો મોટો ખબર તને?
ખબર છે મને, આટલું ઊંચું આવે છે.
તાન આ બે બીજો બે જણા તો પડ્યા અમારા વચ્ચે તો તમે બેરે પાછી હું અમુક કરી કર્યું હેલો
હાલો હાલો, અમને દવાખાને લઈ જાય, હેડો પછી વિચારીએ. હેડો હેડો હેડો.
દવાખાને લઈ લે, દવાખાને લઈ જવાનો.
હેલો પકડો.
આ પેટે સાચું બોલ્યા હોય ને રમણજી તો આવા આવા જોવા દાડા ના આવે.
હા, હેડો હેડો.
માતા શું લે આ તમે
આ વાઘને પાડવા જવું જવું. હા હેડો, હું આવી જાઉં.
અમે નહીં જવું. આમાં એ અમે ઓવર એક્ટિંગ કર્યા વગર મોટો નકર વાત તમારો ફાયદો નાખે તો ખબર નહીં પડે. એટલે અમારો કિસ્મત હતો ના, તમારો બધો કિસ્મત ના હોય એટલે પૂરા કરી દેશે એની.
હા, ઓવર એક્ટિંગ તો કરી નહીં, કરવાનો નહીં. કેતા હોય તો હા બેલ મારીને તમારે હોમાં લઈને આવું એવો.
મોટો મોટો હોય ને અત્યારે કોમેડી કર્યા વગર વાત કરો તે ત્યારે મોટો તાર તો નાચે ને તું આવડી.
ચાની વાત કરી દીધી.
વાત તો હાથમાં નહીં આવતો, નકર ત્યાંનો થાપ આવ્યો હોય. એને ખબર નહીં કે આ રમણજી કોઈ ગામમાં થાપ આવ્યા વગર મિલતા નહીં.
અમે થાપાય તો તમને કાલ છે એટલે મેં એટલે તો નાતા પર આમ જો, એટલે તો નાતા તો આવતી તાર, એટલે તો બે પસાર જો લમડું વાળા રહેતા કે વાત છે કે શું છે, એ તો નાતા નતું આવડી દાદા.
એ તો હવે એને ખબર પડે હવે.
એટલે તમારા કોમ નહીં લે. તમે તારે થૂક ઉડાડો નહીં, ખાખો ડાયલોગ ના મારવાના. ડાયલોગ મારે ને એક કલાક કૂતરું કહેવાય નહીં કે બહનારું કૂતરું કદાચ કહી નહીં. એટલે તમે એવા છો, ખાલી બહનારા છો. તમે હમું આવે ને તો તમે તમારે આ તમારા ધોતી પલટી જાય. વાત કરો હતી
એટલે એ એટલે તું મને હેડું ફેદું સમજુ?
એડું ફેડું નથી, એડું ફેડું છો તમે. વાત કરો હતી.
હવે તને જોઈને મારીને હમું ના લાવું તો મારે ન બદલી નાખતા.
અમે અમે ખોટા નાટક કર્યા વગર આમ પહા વળી જો, નકર ખોટા નકર ને જો પલાળ તો પલટી જાય, પછી બધા બકર હે ખરું બહાર જાય તો.
ત્યારે દારા ચાલ્યો એટલે હવે વાઘના જોડે જઈને આ ગીત ના ગાઉં તો મારે નામ બદલી નાખવાનું.
તો વાહ,
હા, ત્યારે દારા ચાલ્યો એટલે એને અત્યારે બિચારી ઓવર એક્ટિંગ નથી.
એ વાત તો તમે મને હોમાં જાય તો નાસ્તાય નહીં આવે એટલું લેજો.
મારી લાવું.
એ વગાડો વગાડો.